GPSC ભરતી હિસાબી અધિકારી વર્ગ-2, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. બીકોમ, સીએ તેમજ અન્ય વિષયના વિદ્યાર્થીઓ આમાં અરજી કરી શકે છે. ઉપયોગી પીડીએફ મટીરિયલ માટે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલ, તેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ભરતીની બેઝિક જાણકારી જોઈએ. ઇન્ટ્રોડક્શન. આ જાહેરાત છે તે GPSC 2024-25 number 114, post હિસાબી અધિકારી છે, વર્ગ-2ની આ જગ્યા છે, વિભાગ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ છે. આમાં પગાર ધોરણ શું હોય છે? તો સેવન્થ પે મેટ્રિક્સ લેવલ 8 તેનો પે સ્કેલ આમાં મળે છે. રૂપિયા 44,900થી 1,42,400 આ પગાર સ્કેલ હોય છે. કુલ સ્ટાર્ટિંગ પગાર જોવા જઈએ તો આશરે 60,000થી વધુ થવા પામે છે. આમાં પ્રોબેશનનો સમય કેટલો હોય છે? તો આમાં પ્રોબેશનનો સમયગાળો 2 વર્ષનો હોય છે. અરજી માટે વય મર્યાદા, તો મિનિમમ એજ લિમિટ, ન્યૂનતમ વય મર્યાદા 20 વર્ષની છે. મહત્તમ વય મર્યાદા, તો મહત્તમ વય મર્યાદા 37 વર્ષની છે. અરજી કરવાની છેલ્લી તારીખના રોજ આ ઉંમર મર્યાદા ધ્યાનમાં લેવાની રહેશે. ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. તો અહીં દર્શાવ્યા પ્રમાણે ગુજરાતના અનામત કક્ષાના ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવાર, મહિલા ઉમેદવાર વગેરે માટે જુદા જુદા વર્ષો આપેલા છે. તે પ્રમાણે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. કુલ જગ્યાઓ કેટલી છે? તો આમાં કુલ જગ્યાઓ 39 છે. કેટેગરી વાઇઝ અહીં કોષ્ટકમાં જોઈ શકાય છે. આમાં શૈક્ષણિક લાયકાત શું છે? તો શૈક્ષણિક લાયકાત આ પ્રમાણે છે. બેચલર ડિગ્રી બીકોમ એટલે કે કોમર્સ, તેમાં બેચલર ડિગ્રી અથવા તો સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અથવા Institute of Cost and Works Accounts અથવા કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટ અથવા કંપની સેક્રેટરી, આમાંથી કોઈ એકની ડિગ્રી હોવી જોઈએ.
હવે જેનો હાલમાં અભ્યાસ શરૂ છે, અહીં આગળ જોઈ ગયા તે ડિગ્રી કોર્સમાં અભ્યાસ શરૂ છે, તો તેના માટે શું સૂચના છે તે જોઈએ. તો સ્નાતક છેલ્લું સેમેસ્ટર અથવા છેલ્લું વર્ષ તેમાં અભ્યાસ શરૂ હોય તો તે ઉમેદવાર પણ આમાં અરજી કરી શકે છે. તેમને કામચલાઉ રીતે પરીક્ષા, પ્રાથમિક પરીક્ષા આપવા દેવામાં આવશે. જોકે મુખ્ય પરીક્ષા સુધીમાં ઉમેદવારે નિયત લાયકાત એટલે કે ડિગ્રી મેળવી લેવાની રહેશે. અન્ય લાયકાત, તો અન્ય લાયકાતમાં કોમ્પ્યુટરની પાયાની જાણકારી, તેવી જ રીતે ગુજરાતી અથવા હિન્દી ભાષાની જાણકારી. સમગ્ર ભરતી પ્રક્રિયાનું માળખું શું છે તે સમજીએ. તો આમાં સૌપ્રથમ પ્રિલિમ પરીક્ષા, ત્યારબાદ મુખ્ય પરીક્ષા અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ રહેશે. પ્રિલી પરીક્ષાનું માળખું આ પ્રમાણે રહેશે. અહીં દર્શાવ્યા પ્રમાણે પ્રિલી પરીક્ષા ઓબ્જેક્ટિવ ટાઈપની રહેશે. Paper 1 general studies 200 marks, paper 2 accountancy and auditing 200 marks. બંને પેપરમાં અલગ અલગ 3 કલાકનો સમય, કુલ 400 માર્ક્સ. બંને પેપરનું લેવલ સ્નાતક કક્ષાનું રહેશે. પ્રિલી પરીક્ષામાં મેળવેલ ગુણ આખરી પસંદગી માટે ધ્યાનમાં લેવામાં આવશે કે કેમ? તો પ્રિલી પરીક્ષામાં મેળવેલ ગુણ આખરી પસંદગીમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પ્રિલી પરીક્ષા એ માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ સ્વરૂપની રહેશે. મુખ્ય પરીક્ષાનું માળખું, તો મુખ્ય પરીક્ષા લેખિત પરીક્ષા, કુલ 5 પેપર રહેશે. Gujarati language, English language, general studies, accountancy and auditing 1 અને 2. અનુક્રમે અહીં દર્શાવ્યા પ્રમાણે દરેકના માર્ક્સ રહેશે. સમય દરેકમાં 3 કલાકનો રહેશે. કુલ માર્ક્સ 900 થશે. મુખ્ય પરીક્ષાનું લેવલ કક્ષા, તો પેપર વાઇઝ જોઈએ. પેપર 1 તેનું લેવલ GCERT 12th Gujarati વિષય ઉચ્ચ કક્ષાનું રહેશે. પેપર નંબર 2 અંગ્રેજી ભાષા, તેનું સ્ટાન્ડર્ડ GCERT 12th અંગ્રેજી વિષય નિમ્ન કક્ષા. પેપર 3 પેપરનું સ્તર અને અભ્યાસક્રમ સ્નાતક લેવલ રહેશે. તેવી જ રીતે પેપર 4 અને પેપર 5 તેમાં પણ પેપરનું સ્તર અને અભ્યાસક્રમ સ્નાતક લેવલ રહેશે.
મુખ્ય પરીક્ષાનું ભાષા માધ્યમ, તો ભાષા માધ્યમ પેપર 1 તેમાં ગુજરાતી રહેશે. પેપર નંબર 2 તેમાં ભાષાનું માધ્યમ અંગ્રેજી રહેશે. પેપર નંબર 3 તેમાં ભાષાનું માધ્યમ ઇંગ્લિશ તેમજ ગુજરાતી બંને રહેશે. તેવી જ રીતે પેપર નંબર 4 અને પેપર નંબર 5 તેમાં પણ ભાષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી બંને રહેશે. પ્રીલી પરીક્ષા બાદ મુખ્ય પરીક્ષામાં પ્રવેશ. પ્રીલી પરીક્ષાના પરિણામને આધારે જાહેરાતમાં દર્શાવેલ કુલ જગ્યાઓના આશરે 15 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. આખરી પસંદગી કઈ રીતે થશે? તો આમાં આખરી પસંદગી મુખ્ય લેખિત પરીક્ષા એટલે કે તેના જે 900 માર્ક્સ છે તેમાંથી મેળવેલા માર્ક્સ તેને ધ્યાનમાં લેવામાં આવશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ જેના 100 માર્ક્સ છે તેમાંથી મેળવેલા માર્ક્સ તેને ધ્યાનમાં લઈને આખરી પસંદગી કરવામાં આવશે. પરીક્ષા કેન્દ્રોની વિગત. પ્રીલી પરીક્ષા અમદાવાદ અને ગાંધીનગર ખાતે યોજાશે. વધુ સંખ્યામાં અરજીઓ આવશે તો અન્ય પરીક્ષા કેન્દ્રો પણ રાખવામાં આવશે. મૌખિક કસોટી અથવા ઇન્ટરવ્યૂ. મુખ્ય લેખિત પરીક્ષામાં ક્વોલિફાય થયા બાદ આશરે 3 ગણા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. પ્રતીક્ષા યાદી. આયોગ દ્વારા દરેક કેટેગરી પ્રમાણે પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. જગ્યાની સંખ્યાના 20% પ્રમાણે પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. અરજી ફી. બિન અનામત વર્ગના ઉમેદવારો તેમના માટે અરજી ફી રૂપિયા 100 તેમજ અન્ય ચાર્જ. ગુજરાતના અનામત કક્ષાના ઉમેદવારો EWS, SEBC, SC અને એસટી તેમજ દિવ્યાંગ અને માજી સૈનિકો, આ ઉમેદવારોએ આમાં ફી ભરવાની નથી. આ ઉમેદવારોને ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. અરજી માટેની પ્રોસેસ શું છે? જીપીએસસી ઓજસ ગુજરાત આ વેબસાઇટ પર અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન એપ્લિકેશન મેનુ, તેમાં એપ્લાય પર જવાનું છે એટલે આ રીતે અલગથી પેજ જોવા મળશે, જેમાં આ જાહેરાત આપવામાં આવેલી હશે.
Account officer. તેમાં જમણી બાજુ આ રીતે એપ્લાય અને ડિટેલ્સ તેવા વિકલ્પ જોવા મળશે. તેમાં એપ્લાય પર જવાનું છે. ત્યારબાદ જરૂરી વિગત ભરવાની રહેશે. પ્રાથમિક ડિટેલ્સ, એડ્રેસ, શૈક્ષણિક લાયકાત વગેરે વિગત ભરવાની રહેશે અને અરજી નંબર જનરેટ થશે. ત્યારબાદ ઓનલાઈન મેનુમાંથી અરજીમાં સુધારા વધારા હોય તો એડિટ કરી શકાય છે અને ત્યારબાદ આ રીતે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અને પે ફીસ તે મેનુમાં જવાનું છે. ત્યાંથી ફી પે કરી શકાય છે અને અરજીની પ્રિન્ટ લઈ શકાય છે. ફીનું સ્ટેટસ પણ અહીંથી જોઈ શકાય છે.